નમસ્કાર મિત્રો, આ કહાની ગુજરાત રાજ્યના સુરત શહેરમાં બૂટ ચપ્પલના એક શોરૂમના માલિક સાથે બનેલી આ એક સત્ય ઘટના છે. આ શોરૂમમાં મોંઘા મોંઘા બૂટ ચપ્પલ મળતા હતા. એક દિવસ શોરૂમના માલિકનો મિત્ર, જે ખુદ એક કપડાનો શોરૂમ ચલાવતો હતો, એ એને મળવા આવ્યો. મિત્ર એની દુકાનની અંદર આવીને બેઠો હતો અને દુકાનમાં બધી વસ્તુ જોઈ રહ્યો હતો. ત્યારે જ દુકાનમાં રાખેલા મંદિર તરફ એની નજર ગઈ અને મંદિરમાં રાખેલા એક ફોટા તરફ જોયું તો એ ચોંકી ગયો, કેમ કે આ ફોટો એક ખૂબ સાધારણ ફોટો હતો અને એમાં કોઈ સ્ત્રીના પગના નિશાન હતા. આવું જોઈને એનો મિત્ર હેરાન રહી ગયો અને પૂછવા લાગ્યો કે ભાઈ, આ શેનો ફોટો છે? શું તે કોઈ ખાસ યંત્ર બનાવ્યું છે કે જેથી કરીને તારું કિસ્મત બદલાઈ જાય? ત્યારે શોરૂમનો માલિક હસીને કહેવા લાગ્યો કે અરે ભાઈ, આ એક સાક્ષાત દેવીના પગલાં છે જે મને ખુદ મળ્યા હતા, એટલા માટે મેં એને ફ્રેમમાં મઢાવીને મારા મંદિરમાં રાખ્યા છે. હવે આ મિત્ર આખી કહાની જાણવા માટે ઉત્સુક થયો અને પૂછવા લાગ્યો કે ભાઈ, આ નિશાન તને કેવી રીતે મળ્યા? એ કયા દેવી હતા? એના વિશે હું જાણવા માગું છું. ત્યારે બૂટ ચપ્પલના શોરૂમનો માલિક આ ફોટા પાછળની આખી કહાની કહેવા લાગ્યો. આ કહાની સાંભળીને એનો મિત્ર પણ ભાવુક થઈ ગયો અને એની આંખોમાં આંસુ આવી ગયા અને એ કહેવા લાગ્યો કે ભાઈ, તમે બિલકુલ સાચું કહો છો. ભાઈ, હું પણ એ મહિલાને મળવા માગું છું. મિત્રો, શું હતી આ આખી કહાની અને કોણ હતી આ મહિલા કે જેના પગના નિશાન આ શોરૂમના માલિકે પોતાના મંદિરમાં રાખ્યા હતા? આખી કહાનીનું સત્ય જાણવા માટે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મિત્રો, ગુજરાત રાજ્યના સુરત જિલ્લાની બાજુમાં આવેલા એક નાનકડા ગામમાં એક પરિવાર રહેતો હતો. આ પરિવારમાં સુરેશભાઈ અને કવિતાબેન રહેતા હતા. કવિતાબેન ગર્ભવતી હતા અને એના લીધે જ બંને પતિ પત્ની ખૂબ ખુશ હતા, કેમ કે એના લગ્ન થયા એને ઘણા વર્ષો વીતી ગયા હતા, પરંતુ હજુ સુધી એને સંતાન સુખ મળ્યું નહોતું. કવિતાબેનનો પરિવાર ખૂબ ગરીબ હતો, પરંતુ એના પતિ સુરેશભાઈ સારું એવું કમાતા હતા, જેનાથી ઘરનો ખર્ચો આરામથી નીકળી જતો. પરંતુ એક દિવસ અચાનક સુરેશભાઈનું અકસ્માત થયું અને એનું અવસાન થઈ ગયું. સુરેશભાઈના અવસાનના સમાચાર કવિતાબેનને મળ્યા ત્યારે એ પૂરી રીતે ભાંગી પડ્યા અને જોર જોરથી રડવા લાગ્યા. એને કંઈ સમજાતું નહોતું કે હવે મારે શું કરવું.
પરંતુ એમણે ખુદને સંભાળીને હિંમત રાખી, કેમ કે જે થવાનું હતું એ થઈ ગયું હતું. સુરેશભાઈના અવસાન બાદ ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને થોડા મહિના બાદ કવિતાબેનની ડિલિવરીનો સમય આવ્યો અને એમણે એક સુંદર મજાના દીકરાને જન્મ આપ્યો. હવે કવિતાબેન વિચારવા લાગ્યા કે હું મારા દીકરાના સહારે મારું જીવન જીવી લઈશ. હું મારા દીકરા માટે કોઈ પણ મુશ્કેલીનો સામનો કરવા માટે તૈયાર છું. આવી રીતે કવિતાબેન પોતાના દીકરાના સહારે જીવવા લાગ્યા. થોડા સમય સુધી તો આડોશ પાડોશમાં રહેવાવાળા લોકોએ કવિતાબેનની મદદ કરી, પરંતુ ધીરે ધીરે એ લોકોએ પણ મદદ કરવાનું બંધ કરી દીધું. ત્યારબાદ કવિતાબેને પોતાના દીકરાનું ભરણ પોષણ કરવા માટે ખુદ મહેનત મજૂરી કરવાનું ચાલુ કર્યું. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને કવિતાબેને પોતાના દીકરાનું નામ અમિત રાખ્યું. કવિતાબેન એવું ચાહતા હતા કે અમિત ભણી ગણીને સારી નોકરી કરે, જેથી કરીને એ પોતાની માને આ કાળી મજૂરીમાંથી બહાર કાઢી શકે. કવિતાબેનની હાલત એટલી ખરાબ હતી કે એને ઉઘાડા પગે જ કામ કરવું પડતું. એની પાસે ખુદના પૈસાથી ચપ્પલ ખરીદવાના પણ પૈસા નહોતા. મહેનત મજૂરી કરીને જેટલા પૈસા આવતા હતા એ પૈસા પોતાના દીકરા માટે ખર્ચો કરતા અને પોતાના દીકરાના પાલન પોષણ માટે એમણે પોતાની બધી જ ખુશીઓ કુરબાન કરી દીધી હતી, જેથી કરીને અમિતનું પાલન પોષણ સારી રીતે થઈ શકે. ધીરે ધીરે અમિત સ્કૂલમાં ભણવા લાગ્યો અને પોતાની માની પરિસ્થિતિ સમજવા લાગ્યો. જ્યારે એ 8 વર્ષનો હતો ત્યારે પોતાની માને જોઈને કહેવા લાગ્યો કે માં, આ વખતે મારા માટે બૂટ ખરીદવા છે અને તમે તમારા માટે ચપ્પલ ખરીદી લેજો. ત્યારે કવિતાબેને એને ના પાડી અને એવું કહ્યું કે બેટા, તું જ્યારે સફળ થઈ જઈશ ત્યારે જ હું મારા પગમાં ચપ્પલ પહેરીશ. જ્યારે તું સફળ થઈને તારી કમાણીમાંથી ચપ્પલ ખરીદીને મારા માટે લાવીશ ત્યારે જ હું ચપ્પલ પહેરીશ. આવું સાંભળીને અમિત ખૂબ પ્રેરિત થયો અને પોતાના અભ્યાસમાં ખૂબ મહેનત કરવા લાગ્યો. અમિતનું એક જ સપનું હતું કે ખૂબ મહેનત કરીને અભ્યાસ પૂરો કરવો છે અને કોઈ સારી નોકરી મેળવવી છે, જેથી કરીને હું મારી માનું જીવન સુધારી શકું અને મારી માને આટલી બધી તકલીફનો સામનો ન કરવો પડે. ત્યારબાદ કવિતાબેન પોતાના દીકરાને ભણાવવા માટે ખૂબ મહેનત મજૂરી કરવા લાગ્યા અને અમિતને ભણાવવા લાગ્યા. હવે અમિતે 12મું ધોરણ પાસ કર્યું અને કોલેજનો અભ્યાસ કરવા લાગ્યો.
થોડા વર્ષો બાદ અમિતે એમબીએ કરી લીધું અને એક સારી કંપનીમાં નોકરી મળી ગઈ. જ્યારે અમિતને નોકરી મળી ત્યારે એ ખૂબ ખુશ થઈ ગયો, કેમ કે હવે એ પોતાની માની એવી બધી જ જરૂરિયાતો પૂરી કરી શકવાનો હતો જે એણે બાળપણમાં જોયું હતું. અમિત જાણતો હતો કે મારી મા હંમેશા ઉઘાડા પગે રહી છે, જેથી કરીને એ માને એક સારું ભવિષ્ય આપવા માગતો હતો. જે દિવસે અમિતને પહેલો પગાર મળવાનો હતો એ દિવસે સવારે વહેલો ઉઠીને પોતાની મા પાસે ગયો અને કહેવા લાગ્યો કે માં, તમને કેટલા નંબરના ચપ્પલ થાય છે? આવું સાંભળીને માને ખબર પડી ગઈ કે આજે મારા દીકરાનો પગાર આવવાનો છે, એટલે એ ખૂબ ખુશ થઈને કહેવા લાગી કે બેટા, મેં ઘણા સમયથી ચપ્પલ તો પહેર્યા નથી, એટલે મને મારા ચપ્પલના નંબર તો યાદ નથી, પરંતુ મારા પગ જોઈને તને જેવા સારા લાગે એવા ચપ્પલ લેતો આવજે. માની આવી વાત સાંભળીને અમિતની આંખોમાં આંસુ આવી ગયા અને એ વિચારવા લાગ્યો કે મારી માના માપના ચપ્પલ કેવી રીતે લાવવા. ત્યારબાદ એને એક વિચાર આવ્યો, એટલે એ ત્યાંથી ઊભો થઈને એક કાગળ લઈ આવ્યો અને માને કહેવા લાગ્યો કે માં, તમે આ કાગળ પર ઊભા રહી જાઓ, જેથી કરીને હું તમારા પગના નિશાન લઈ શકું. આવું સાંભળીને માં હેરાન રહી ગઈ અને પૂછવા લાગી કે બેટા, તું શું કરી રહ્યો છો? ત્યારે અમિત હસીને જવાબ આપે છે કે માં, હું તમારા પગના નિશાન લઈને તમારા માટે ચપ્પલ ખરીદવા માગું છું, કેમ કે આજે મારો પહેલો પગાર આવવાનો છે અને હું એવું ચાહું છું કે એ પગારમાંથી સૌથી પહેલાં હું તમારા માટે ચપ્પલ ખરીદી લાવું, જેથી કરીને હવે તમારે ઉઘાડા પગે ન ચાલવું પડે. આવું સાંભળીને માની આંખોમાં આંસુ આવી ગયા અને મા એ કાગળ પર ઊભી રહી ગઈ. ત્યારબાદ અમિત પેન લઈને માના પગના નિશાન બનાવવા લાગ્યો, જેથી કરીને એ સાઈઝના ચપ્પલ ખરીદી શકાય. ત્યારબાદ અમિત એ કાગળ પોતાના ખિસ્સામાં નાખીને સીધો જ કામ પર જવા માટે નીકળી ગયો. આખો દિવસ મહેનત કર્યા બાદ સાંજે કંપનીના માલિકે એને પગાર આપ્યો. અમિતનો પહેલો પગાર 10,000 હતો. 10,000 પગાર ઘણો ઓછો કહેવાય, પરંતુ અમિત માટે આ ઘણો હતો. આ 10,000 અમિત માટે ખૂબ મહત્વના હતા, કેમ કે એ હવે પોતાની માને મહેનત મજૂરીમાંથી નિવૃત્ત કરવા માગતો હતો.
હવે ખુશ થઈને અમિત સુરતના બસ સ્ટેન્ડ પર ગયો અને ચપ્પલની સારી દુકાન શોધવા લાગ્યો. ત્યારે જ એને એક શોરૂમ જોવા મળ્યો. શોરૂમ ખૂબ મોટો હતો એટલે અમિત એ શોરૂમ તરફ આગળ વધ્યો. ત્યારે જ શોરૂમનો માલિક શોરૂમ બંધ કરી રહ્યો હતો, એટલે અમિત દોડીને એની પાસે ગયો અને કહેવા લાગ્યો કે ભાઈ, કૃપા કરીને થોડીવાર દુકાન બંધ ન કરતા, મારે ચપ્પલ ખરીદવા છે. ત્યારે દુકાનદારે શટર રોકી દીધું અને પૂછવા લાગ્યો કે તમારે શું જોઈએ છે? અમિતને જોઈને એવું લાગતું હતું કે એ ખૂબ થાકેલો છે, પરંતુ અમિત કહેવા લાગ્યો કે ભાઈ, મારે એક જોડી લેડીઝ ચપ્પલ જોઈએ છે. ત્યારે દુકાનદાર બોલ્યો કે હા ભાઈ, અમારી દુકાનમાં બધું જ મળશે. આટલું કહીને દુકાનદાર અમિતને અંદર લઈ ગયો અને પૂછવા લાગ્યો કે તમારે કેવા ચપ્પલ જોઈએ છે અને તમારું બજેટ કેટલું છે? ત્યારે અમિત હસીને કહેવા લાગ્યો કે ભાઈ, તમારી દુકાનમાં જે સૌથી મોંઘા અને સારા ચપ્પલ હોય એ મને બતાવી દ્યો, મારે ખૂબ સારા ચપ્પલ ખરીદવા છે. ત્યારબાદ દુકાનનો માલિક અમિત સામે જોવા લાગ્યો, કેમ કે અમિતના કપડાં જોઈને એવું લાગતું હતું કે આ વ્યક્તિ આટલા મોંઘા ચપ્પલ નહીં ખરીદી શકે. છતાં પણ દુકાનદાર અમિતની ભાવનાઓની કદર કરીને પોતાની દુકાનમાં રાખેલા મોંઘા મોંઘા ચપ્પલ બતાવવા લાગ્યો અને અમિત ચપ્પલ હાથમાં લઈને જોવા લાગ્યો. બે પાંચ જોડી જોઈને અમિત પૂછવા લાગ્યો કે ભાઈ, આ ચપ્પલ કેટલા રૂપિયાના છે? ત્યારે દુકાનદાર બોલ્યો કે આ 800ની જોડી છે. એટલે અમિત બોલ્યો કે ઠીક છે, આ ચપ્પલ ખૂબ સારા છે અને આ ચપ્પલ મારે લેવા છે. ત્યારે દુકાનદાર પૂછવા લાગ્યો કે ભાઈ, તમારે કઈ સાઈઝના ચપ્પલ જોઈએ છે? એટલે અમિતે પોતાના ખિસ્સામાંથી પેલો કાગળ કાઢ્યો અને સાઈઝ બતાવવા લાગ્યો. ત્યારે દુકાનદાર આવું જોઈને હેરાન રહી ગયો અને કહેવા લાગ્યો કે ભાઈ, તમે તો ભણેલા ગણેલા હોય એવું લાગે છે, તો પછી તમારે આવું કાગળ લઈને આવવાની શું જરૂર પડી? ત્યારે અમિત થોડું હસીને બોલ્યો કે આ મારી માના પગના નિશાન છે. મારી માએ અત્યાર સુધી ક્યારેય ચપ્પલ નથી પહેર્યા, એટલે એના પગની સાઈઝ એને ખબર નથી. એટલા માટે મેં એના પગના નિશાન બનાવી લીધા છે, જેથી કરીને તમને ચપ્પલની સાઈઝની ખબર પડે. આવું સાંભળીને દુકાનદાર હેરાન રહી ગયો અને એ અમિતની મા વિશે પૂછવા લાગ્યો કે ભાઈ, તમારી માએ અત્યાર સુધી ચપ્પલ નથી પહેર્યા એનું શું કારણ છે? એટલે અમિત પોતાની અને પોતાની માની કહાની સંભળાવવા લાગ્યો કે મારી માએ હંમેશા મારા માટે મહેનત મજૂરી કરી છે, જેથી કરીને એ મારું પાલન પોષણ કરી શકે. ચપ્પલના પૈસા બચાવીને એ મારા માટે જરૂરી વસ્તુ લાવતી.
આજ સુધી મેં મારી માને ચપ્પલ પહેરેલી ક્યારેય નથી જોઈ. એ હંમેશા ચપ્પલ પહેર્યા વગર તડકામાં અને કાંટામાં મજૂરી કરતી રહે છે. આવું સાંભળીને દુકાનદાર ભાવુક થઈ ગયો અને એની આંખોમાં આંસુ આવી ગયા. ત્યારે અમિત એને જોઈને પૂછવા લાગ્યો કે ભાઈ, તમે શા માટે રડી રહ્યા છો? એટલે દુકાનદાર જવાબ આપીને કહેવા લાગ્યો કે ભાઈ, તમે ખૂબ ભાગ્યશાળી છો કે તમારી મા તમારી સાથે મોજૂદ છે, પરંતુ જેની મા નથી હોતી એને જ ખબર પડે છે કે મા શું હોય છે અને મા ન હોવાનું દુઃખ કેવું હોય છે. ભાઈ, મારી મા બાળપણમાં જ મને આ દુનિયામાં એકલો છોડીને આ દુનિયા છોડીને જતી રહી છે, પરંતુ આજે જ્યારે તમે તમારી માની કહાની સંભળાવી એટલે મને મારી મા યાદ આવી ગઈ. ત્યારે અમિત દુકાનદારને સમજાવીને કહેવા લાગ્યો કે ભાઈ, મારે હવે જવું છે, એટલે કૃપા કરીને આ ચપ્પલ જલ્દીથી પેક કરી દ્યો, જેથી કરીને હું મારી માને ચપ્પલ પહેરાવી શકું. કેમ કે આજે મને મારો પહેલો પગાર મળ્યો છે અને એ પગારમાંથી હું મારી માને સૌથી પહેલાં આ ચપ્પલની ભેટ આપવા માગું છું. ત્યારબાદ દુકાનદારે અમિતની મા માટે એની સાઈઝના ચપ્પલ આપ્યા અને અમિત દરવાજા તરફ આગળ વધ્યો. ત્યારે દુકાનદાર એને રોકીને કહેવા લાગ્યો કે ઊભો રહેજે ભાઈ, મારે તારું કામ છે. ત્યારબાદ દુકાનદારે એક જોડી બીજા ચપ્પલ કાઢ્યા અને કહેવા લાગ્યો કે આ લે ભાઈ, આ તારી મા માટે મારા તરફથી ભેટ છે અને માને એવું કહી દેજે કે આજ પછી એને ક્યારેય ઉઘાડા પગે નહીં ચાલવું પડે, કેમ કે હવે એને એક દીકરો નહીં પરંતુ બે દીકરા છે. દુકાનદારનું આવું વર્તન જોઈને અમિત હેરાન રહી ગયો, કેમ કે એમણે તો હંમેશા એવું જ સાંભળ્યું હતું કે અમીર લોકો ગરીબો પર દયા નથી કરતા, પરંતુ અહીંયા એક શોરૂમના માલિકે એને આટલા મોંઘા ચપ્પલ કોઈ પણ બદલાની ભાવના વગર ભેટમાં આપ્યા હતા. ત્યારબાદ અમિત ત્યાંથી જવા લાગ્યો ત્યારે જ શોરૂમના માલિકે એને ઊભો રાખ્યો અને કહેવા લાગ્યો કે ઊભો રે ભાઈ, મારે તારું થોડું કામ છે. ત્યારે અમિત ઊભો રહ્યો અને પૂછવા લાગ્યો કે બોલો ને ભાઈ, શું કામ છે? એટલે દુકાનદાર બોલ્યો કે ભાઈ, તું જે કાગળ પર તારી માના પગના નિશાન બનાવીને લાવ્યો હતો, શું એ કાગળ મને આપી શકે છે? એટલે અમિત તરત જ એ કાગળ કાઢીને કહેવા લાગ્યો કે લ્યો ભાઈ, આ નિશાનવાળો કાગળ તમે રાખી શકો છો, મને કોઈ પરેશાની નથી.
ત્યારબાદ અમિત બસમાં બેસીને સીધો જ ઘરે આવ્યો અને ઘરે જઈને એણે પોતાની માને નવા ચપ્પલ આપ્યા અને બીજી જોડી બતાવી એટલે માં હેરાન રહી ગઈ અને પૂછવા લાગી કે બેટા, આ બે જોડી ચપ્પલ શા માટે લાવ્યો છો? ત્યારે અમિત બોલ્યો કે માં, આ એક જોડી ચપ્પલ મારા તરફથી છે અને બીજી જોડી તમારા બીજા દીકરા તરફથી છે. ત્યારે માં પૂછવા લાગી કે બેટા, મારો બીજો દીકરો કોણ છે? ત્યારે અમિત દુકાનદારની પૂરી કહાની કહેવા લાગ્યો અને જણાવવા લાગ્યો કે એ દુકાનદાર ભાઈ એવું કહેતા હતા કે તારી માના ચરણમાં મને દેવીનું સ્વરૂપ જોવા મળે છે, એટલે જ એણે તમારા પગના નિશાનવાળું કાગળ પણ રાખી લીધું છે. કવિતાબેન આવું સાંભળીને હેરાન રહી ગયા અને વિચારવા લાગ્યા કે એ વ્યક્તિ મારા પગના નિશાનનું શું કરશે? ત્યારે અમિત બોલ્યો કે માં, એ ભાઈની માં નથી અને એમણે મને જણાવ્યું હતું કે તમારી અંદર એને દેવીનું સ્વરૂપ જોવા મળે છે, એટલા માટે એણે એવું કહ્યું કે તમે જ એની માં છો. ત્યારે કવિતાબેને કહ્યું કે ઠીક છે બેટા, કંઈ વાંધો નહીં, તું તારું કામ ખૂબ ઈમાનદારીથી ધ્યાન લગાવીને કરતો રહેજે અને તારા જીવનમાં ખૂબ આગળ વધજે. આ બાજુ બીજા દિવસે પેલા દુકાનદારે અમિત પાસેથી લીધેલા કાગળને એક ફ્રેમમાં મઢાવીને પોતાના મંદિરમાં રાખ્યો અને રોજ સવાર સાંજ પૂજા કરવા લાગ્યો. ધીરે ધીરે રવિવાર આવ્યો અને રવિવારે માર્કેટ બંધ રહે છે, એટલે દુકાનદાર વિચારવા લાગ્યો કે મારે આજે મારી માને મળવા જવું છે. અમિત જ્યારે ચપ્પલ લેવા આવ્યો ત્યારે એણે પોતાના ગામનું એડ્રેસ જણાવ્યું હતું, એટલે દુકાનદાર રવિવારના દિવસે અમિતના ગામમાં ગયો અને અમિતના ઘરે પહોંચીને એણે માને જોઈ એટલે એ તરત જ એના ચરણમાં પડીને આશીર્વાદ લેવા લાગ્યો. ત્યારે મા ચોંકી ગઈ અને પૂછવા લાગી કે બેટા, તું કોણ છો અને મારા પગ શા માટે પકડે છે? ત્યારે દુકાનદાર જવાબ આપીને બોલ્યો કે માં, હું એ જ વ્યક્તિ છું જેણે તમારા માટે એક જોડી ચપ્પલ મોકલ્યા હતા. સુરતમાં મારો એક શોરૂમ છે. આવું સાંભળીને કવિતાબેને એને બેસવાનું કહ્યું અને એ દુકાનદાર પોતાની કહાની જણાવવા લાગ્યો અને કહેવા લાગ્યો કે બાળપણમાં મારી મા નહોતી, પરંતુ જ્યારે મેં અમિત પાસેથી એની કહાની સાંભળી અને એ તમારા પગના નિશાન લઈને મારી પાસે આવ્યો ત્યારે મને સમજાઈ ગયું હતું કે માનું સ્વરૂપ કેવું હોય છે. મા પોતાના બાળકો માટે કેટલું બધું બલિદાન આપે છે.
કવિતાબેન આવું સાંભળીને પોતાના જૂના સંઘર્ષ ભર્યા દિવસોને યાદ કરવા લાગ્યા અને રડવા લાગ્યા. માને રડતી જોઈને અમિત પણ રડવા લાગ્યો. હવે દર રવિવારે શોરૂમનો માલિક પોતાના પરિવાર સાથે કવિતા મા પાસે એને મળવા આવતો અને એની પાસે બેસીને કલાકો સુધી વાતો કરતો. એક દિવસ દુકાનદાર પોતાની દુકાન પર બેઠો હતો ત્યારે જ એનો મિત્ર આવ્યો અને એણે આ પગના નિશાન વિશે પૂછ્યું. ત્યારે દુકાનદાર એને પૂરી કહાની કહેવા લાગ્યો અને આ કહાની સાંભળીને એનો મિત્ર પણ રડવા લાગ્યો. મિત્રો, આ કહાની આપણને એવું શીખવાડે છે કે એક માં પોતાના સંતાન માટે પોતાની બધી જ ખુશીઓ છોડી શકે છે અને જ્યારે સંતાન મોટા થઈને એની પરવરિશનો કરજો ચૂકવે છે ત્યારે મા બાપ પોતાના દિલથી આશીર્વાદ આપે છે અને આવા સંતાનો જીવનભર સુખી રહે છે. તો મિત્રો, આજની story તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.